ખેડૂત પોતાના ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા હતા ત્યારે અચાનક અગિયાર કેવી વીજ જીવંત વાયર ખેડૂત પર પડતા ખેડૂત ગંભીર રીતે દાઝ્યા અને માથાના વાળ પણ જીવંત વીજ વાયર સાથે ચોંટી ગયા. આ સમગ્ર ઘટના સામે આવી છે યાત્રાધામ વીરપુરથી, જ્યાં મેવાસા રોડ નજીક આવેલ ખેતરમાં ખેડૂત ભીખુભાઈ વઘાસિયા શાકભાજી ઉતારવાનું કામ કરતા હતા ત્યારે અચાનક અગિયાર કેવી વીજનો જીવંત વાયર ખેડૂત પર પડ્યો હતો. આથી તેઓ બૂમો પાડતા બાજુના ખેતરમાં કામ કરતા અન્ય એક ખેડૂત દોડી આવ્યા હતા અને જોયું તો ખેડૂત ભીખુભાઈ ઉપર વીજ વાયર પડ્યો હતો. આથી ખેડૂતે પોતાની સદબુદ્ધિથી બીજા ખેડૂતોને બોલાવી તાત્કાલિક વીજ વાયર ખેડૂત ઉપરથી હટાવીને ઈજાગ્રસ્ત ખેડૂત ભીખુભાઈને તાત્કાલિક સારવાર માટે ગોંડલ ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં જ પીજીવીસીએલના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે વીરપુરના મોટાભાગના ફીડરોમાં ચાલીસ વર્ષથી વાયરો બદલાવવામાં ન આવ્યા હોવાથી જીવંત વીજ વાયર નીચે પડ્યો હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. જો કે આ ઘટના પહેલીવાર નથી બની. અગાઉ પણ ખેડૂતો ઉપર જીવતા વીજ વાયરો કે ખેડૂતોના તૈયાર થયેલા પાકો ઉપર પણ ચાલુ વીજ વાયરો પડ્યા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે અને પીજીવીસીએલની ઘોર બેદરકારીનો ભોગ નિર્દોષ ખેડૂતો વીરપુર પંથકમાં બની રહ્યા છે. ત્યારે ખેડૂતોના હિતની વાત કરતી સરકાર પીજીવીસીએલની એસી ઓફિસમાં બેસીને માત્ર કાગળો ઉપર પ્રી મોન્સૂનની કામગીરી કરતા અધિકારીઓ સામે કેવા પગલાં લેશે તે હવે જોવું રહ્યું.